જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને આજે છે બેસતું વર્ષ, તો બેસતું વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. અને જો આપણે બધા રામદેવપીરના દર્શન કરી લ્યો, આજના બેસતું વર્ષ છે એટલે. અને જય રામદેવ પીર લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં. અને કુણાલને એને જો જવું છે ઘરે તો એ જાય છે બધા ઘરે. અને અત્યારે જો ગાયને એને નીણ નાખી દીધી છે મસ્ત. અને બપોર પછી વ્લોગ શરૂ કર્યો છે. હમણાં ઘણા દિવસ આવતો નહોતો, કેમ કે બાના ઘરેથી આવ્યા ત્યાંથી અને અહીંયા આવીને પછી બધું આ દિવાળીનું કામ ને એવું કરવાનું હતું. બસ આજ ફ્રી થયા છે બેસતા વર્ષને દી. તો કુણાલની વૈયા ગયા છે ઘરે. હવે મસ્ત મસ્ત જાય બધી ઘરમાં ને બધી કામ બધું જો કરી નાખ્યું. જવો બાનું જૂનવાણી ઘર છે, આ બધું બધું કરવાનું હતું, બધું કરી નાખ્યું કામ. આજે ફ્રી થઈ ગયા છે. હા, રંગોળી આપણે બનાવી હતી પણ વિખાઈ ગઈ છે, પાછળ કરી છે. મસ્ત મસ્ત વ્યૂ આવે છે. ચાલો હવે આગળ આગળ વિડીયો જોતા રહેજો, કેમ કે આજથી હવે ફ્રી છો, હવે આપણે વિડીયો બનાવશું બરાબર. કુણાલ પ્રતિક ને પપ્પાની ગયા છે ઘરે. તો હાલો હવે મળીએ આગળ. અને વિડીયો જોતા રહેજો, સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો કુણાલની હવે આજે પડવો છે ને બપોર પછી જો એ પપ્પા બધા ઘરે જાય છે ને હું રોકાવશું. કુણાલ કે મારા ભાઈ બનાવ્યો ને તે વયું જાઉં એ કે દાદાની તિથિમાં પછી આવશું.
હું તો ગઈ સાંભળવા
સબ આ એવા જો વળાવા ખાવા.
મારી લોટી લઈ ગયો નારાયણ.
હાલો આપણે આજ તો દર્શન કરાવી દઈએ મહાદેવના. હમણાં કાંઈ વિડીયો બનાવ્યો નતો તો બાપુના. હા છે કુણાલ, બાય બાય. અત્યારે વાગવામાં આવ્યા છે સાડા સાત અને જો કાકાની એ બધા ઘડીક બેઠા અને હવે ગયા ઘરે. અને આપણે હવે કરવાની છે પૂજા. અને જવો હવે ફૂલ ફૂલ અંધારું થઈ ગયું, લાઇટ તો છે. પૂજાને એવું કરવાનું છે. આપણે ધૂણામાં જ અહીંયા ધૂપ કરવાનો છે, દેતવાને એવું કરી નાખી અને કરી નાખી હવે પૂજા. ગાય દોવાની બાકી, અંધારું થઈ ગયું. કાબા
હા.
અંધારું થઈ ગયું ને કાકાની આવ્યા હતા.
હા, કાકા બેઠા હતા, મોડું થઈ ગયું.
હા હા,
ભાઈ બહાર ગયો છે.
આગળ આવી જા.
આપણે આ છે જોઈ લઉં ગાય ગાય મોડું
ગાય દોવાનું બાકી પૂંજા બે છે બાકી. હવે આજ તો ત્રણ જા, આપણે ત્રણ છે.
એ ગમતું નથી મને.
ઓલા બધા વી ગયા, ખાલી ખાલી થઈ ગયો.
છોકરો વ્યા ગયા, ગમતું નથી મને કે
હા, બાન ગમતો નથી. હા, હમણાં આવી છે બે ત્રણ દી પાછા.
મને ન ગમે. હોય તો કેવું ભર્યું ભર્યું લાગે, મજા આવે બધું.
હા, કોઈ હતા હમણાં બધા ઝાઝા ઝાઝા હતા ને, હવે બધા ઓછા.
એટલે કોઈ મારે એમ થાય કોઈ નથી પાછું. હું મારે તેમ તો હું એકલી થઉં, મારે તેમ તો હું એકલી થઉં.
હા બા, કાકા ને એ વાત ઘડીક આપણો ટાઈમ વહી ગયો.
હા વળી આમ ધજાવ કાકા સારું થયું, કાકી ધજા આપી દીધી, ઓટી દે બધી ધજાવ.
હા હા, એ ધજાવું ને એવું બધું ચડાવવાનું તો કાકી સીવવાનું કરે છે, એ ધજા ને સીવવા આપ્યું.
હા લેતા ગયા. નકર હું આ છે ટેપા માર તો કેવું લાગે,
એ ન સારું લાગે, હાથે સીવે ને હંસે સીવે એ સારું લાગે ને.
એ તો એવું સારું લાગે ને.
હમ
પછી શું કરવું હવે સવારે બસ જોઈ ગયો.
કાલ ભાઈ બીજ છે ને.
હા કાલ બીજ છે એટલે ચડાવવાનું છે,
હમ આ બધા આ ફેર તહેવાર બધા ઓલા થઈ ગયા છે, બેસરાઈ ગયું છે.
બેસ રાખ્યું છે.
ઓલા કાંઈક બારસ ને તેરસ ભેગા હતા, પછી કાળી ચૌદસ ને દિવાળી ભેગા ને એવું બધું. હવે વચમાં ધોકો આવ્યો.
હા એવું બધું.
હવે કાલ ભાઈ બીજ કરે છે, કોઈ વળે આજ કરી તો આજ તો ન ચાલે ને,
હા હમ
એમ પડ્યું હશે ને બીજ કેમ કરે.
બધા આગળ આગળ જ દોડે છે.
આ જો આવી ગયો પંગર.
હા ગયો ને.
હા, હાલો હવે પૂંજાને એવું કરી લઈ, દેતવા વેતવા કરી નાખી.
હાલ.
હા, જો અત્યારે આપણે પૂજા આજે તો કેટલા વર્ષ પછી મેં પૂજા કરી છે. જો આપણે દર્શન કરી લ્યો રામદેવ પીર બાપાના. કેમ કે આ પૂજા આપણે ઘરે કરતા ને એવી રીતના ન હોય, અહીંથી પછી અલગથી જ હોય, આપણે ધૂપ ને એવું બધું કરવાનું હોય. તો અહીંયા દીવા કરી નાખ્યા છે અને આ પૂજા અલગ જ હોય. આપણે રામદેવ પીરની ધૂપ ને એવું બધું કરવાનું, તો આપણે પૂજા કરી લીધી છે. બાની ગાય દોવા ગયા, હવે મસ્ત ત્રણની રસોઈ કરવાની છે. મસ્ત જ અહીંયા આપણે આજે પડવો છે એટલે દીવા લીધા. જુઓ અહીંયા બધી દીવા કર્યા સામે. બા તો ગાય દોઈને એ બાબા ગાય દોઈ લીધી.
હા ગાય દોઈ.
હા, થોડીક વગાડી હતી. હવે આપણે જાય ધૂણે છે ને ધૂપ કરવાનો છે. અહીંયા દીવાને બધું કરી નાખ્યું. હાલો હવે આપણે ધૂણાની ધૂપ કરી નાખીએ. આગળ મસ્ત જગાઈ દઈએ. અહીં જો અખંડ ધૂણો હોય ને એ છે, થોડો ઓલવાઈ ગયો છે. ઓલો આપણે આગળ મસ્ત અહીંયા ધૂપ કરી નાખીએ, બરાબર. આની સાથે આજનો આપણે વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી.